જય ઓ મા જગદંબે, જય ઓ મા જગદંબે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. માં નવદુર્ગાના નવ રૂપો, એમાંથી આજે ત્રીજા નોરતે માં ચંદ્રઘંટાના સ્વરૂપને ચંદ્રઘંટાના રૂપે માને નમન કરીએ. જેમ નવદુર્ગાના નવ રૂપ, એમ નવે નવ દિવસ અલગ અલગ પ્રસાદ ધરવાનું પણ મહત્વ છે. પહેલા નોરતે ઘી ધર્યું હતું, બીજા નોરતે ખાંડ અથવા સાકર ધરવાનું મહત્વ છે. આજે ત્રીજું નોરતું ત્યારે દૂધ ધરવાનું મહત્વ છે. સાથે તમે બીજી કોઈ પણ પ્રસાદી પણ ધરી શકો. તો આજના દિવસે ત્રીજા નોરતે માં નવદુર્ગાને નમન કરીએ, માં ચામુંડાને નમન કરીએ અને માં ચંદ્રઘંટાને નમન કરી અને બેઠા ગરબાની શરૂઆત કરીએ. શોભે છે શણગાર, કંઠે મોતીનો હાર, શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર, માની દ્વારે સુથારી વીરો આવે, માને મામા કરીને બોલાવે. લાવે બાજોઠની જોડ, લાવે બાજોઠની જોડ, માની શરણે ધરે. શોભે છે શણગાર, કંઠે મોતીનો હાર, શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર, માની દ્વારે કુંભારી વીરો આવે, માને મામા કરીને બોલાવે. લાવે ગરબાની જોડ, લાવે ગરબાની જોડ, માની શરણે ધરે. શોભે છે શણગાર, કંઠે મોતીનો હાર, શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર, માની દ્વારે કસુંબી વીરો આવે, માને મામા કરીને બોલાવે. લાવે ચુંદડીની જોડ, લાવે ચુંદડીની જોડ, માની શરણે ધરે, શોભે છે શણગાર, કંઠે મોતીનો હાર, શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. માની દ્વારે મણિયારો વીરો આવે, માને મામા કરીને બોલાવે. લાવે ચૂડલાની જોડ, લાવે ચૂડલાની જોડ, માની શરણે ધરે, શોભે છે શણગાર, કંઠે મોતીનો હાર, શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. એ શ્રીફળ ચુંદડી લાલ, પગમાં ઝાંઝરનો ઝણકાર. બોલો નવદુર્ગા માતની જય.